રાજ્યના 143 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ તરફથી જે સત્તાવાર જાણકારી પ્રાપ્ત થઈ છે તે મુજબ રાજ્યના 143 તાલુકાઓ છે કે જ્યાં વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો છે. 143 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. 32 તાલુકાઓમાં 4 ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો છે. 32 તાલુકાઓ એવા છે કે જ્યાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો. રાજ્યમાં મોસમનો 18% વરસાદ વરસી ચૂક્યો છે. આ વખતે ચોમાસું જલ્દી બેઠું હતું. સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીમાં 29% વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અત્યાર સુધી 29% વરસાદ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં, વંથલીમાં 14 ઇંચ, વિસાવદરમાં 13 અને જુનાગઢ શહેરમાં 12 ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ તરફથી મળેલી જાણકારી અનુસાર રાજ્યમાં અત્યાર સુધી 143 તાલુકાઓમાં વરસાદ પડ્યો અને 32 તાલુકાઓ એવા છે કે જ્યાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. હજી પણ વરસાદ કેટલાક વિસ્તારોમાં ચાલુ છે. મોસમનો 18% વરસાદ વરસી ચૂક્યો છે. હજી પણ કેટલાક દિવસ વરસાદ વરસશે. બારડોલીમાં 10 ઇંચ, ખંભાળિયામાં 9 ઇંચ વરસાદ વરસ્યો છે. 32 તાલુકાઓ કે જ્યાં 4 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો કે જ્યાં ખૂબ વરસાદ પડ્યો. 18% વરસાદ આ સિઝનનો અત્યાર સુધી વરસી ચૂક્યો છે. કલ્યાણપુરમાં 8 અને જલાલપુરમાં પણ 8 ઇંચ વરસાદ વરસ્યો છે. 29% વરસાદ સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીમાં વરસ્યો છે. પલસાણા અને મેંદરડામાં 7.5 ઇંચ વરસાદ, વંથલીમાં 14, વિસાવદરમાં 13 અને જૂનાગઢ શહેરમાં 12 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં વરસ્યો છે. 18% વરસાદ રાજ્યમાં મોસમનો વરસ્યો છે. બારડોલીમાં 10 ઇંચ, ખંભાળિયામાં 9 ઇંચ વરસાદ પડ્યો છે. તો હજી પણ કેટલાક વિસ્તારો કે જ્યાં સતત વરસાદ ચાલુ છે. માણાવદરમાં પણ 9 ઇંચ વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. 4 તાલુકા એવા છે કે જ્યાં 7 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. રાજ્યના 3 તાલુકા એવા છે કે જ્યાં 8 ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો. તો સતત અને અવિરત વરસાદી માહોલ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છે અને એ જ પરિણામ છે કે 3 તાલુકા એવા છે કે જ્યાં 8 ઇંચથી વધારે વરસાદ પડ્યો. કુતિયાણા, બગસરા, માંગરોળ, કોડીનારમાં 4-4 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં 7.5 ઇંચ વરસાદ પડ્યો. તો આ તરફ મહુવાની વાત કરીએ જ્યાં 7 ઇંચ વરસાદ, વાલોડ, દ્વારકા, ખાંભા, જામજોધપુરમાં પણ 4-4 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના 4 તાલુકામાં 7 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસ્યો. હવામાન વિભાગ તરફથી જે સત્તાવાર આંકડાકીય માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ 3 તાલુકા જ્યાં 8 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો.